નમસ્કાર દર્શકો, Bharat અને વિશ્વના ઇતિહાસમાં 24મી ડિસેમ્બરનું પોતાનું મહત્વ છે, કારણ કે આ દિવસે આવી અનેક મહત્વપૂર્ણ ઘટનાઓ બની હતી જે ઇતિહાસના પાનામાં કાયમ માટે નોંધાઈ ગઈ હતી. તો ચાલો જાણીએ 24મી ડિસેમ્બરના ઇતિહાસ વિશે. 1968માં આ દિવસે માનવીએ નાસાના અપોલો 8 મિશન દ્વારા પ્રથમ વખત ચંદ્રની ભ્રમણકક્ષામાં પ્રવેશ કર્યો હતો. ચંદ્રની ભ્રમણકક્ષા સુધી પહોંચનાર આ પહેલું માનવ સહિત મિશન હતું. નાસાએ તેનું અપોલો 8 મિશન 21મી ડિસેમ્બર 1968ના રોજ શરૂ કર્યું, જે 27 ડિસેમ્બર 1968ના રોજ પૂરું થયું. અપોલો 8 મિશનના ક્રૂ સભ્યોએ ચંદ્ર અને પૃથ્વીની તસવીરો પણ ક્લિક કરી હતી, જેમાં અર્થરાઇઝ નામની તસવીર આખી દુનિયામાં ખૂબ જ પ્રખ્યાત થઈ હતી. આ તસવીર એસ્ટ્રોનોટ વિલિયમ એન્ડરસને ક્લિક કરી. આ ફોટો પૃથ્વીના અત્યાર સુધીના સૌથી અદ્ભુત ફોટોગ્રાફ્સમાંથી એક છે. 1999માં આ દિવસે આતંકવાદીઓએ ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ IC 814નું હાઈજેક કર્યું હતું. તે સમયે આ વિમાન કાઠમંડુના ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટથી નવી દિલ્હી જવા રવાના થયું હતું. હાઈજેક સમયે બોર્ડમાં 176 મુસાફરો અને કુલ 15 ક્રૂ મેમ્બર હતા. આતંકીઓએ પહેલા પ્લેનને પાકિસ્તાન લઈ ગયા અને અંતે તેને કંદહાર એરપોર્ટ પર લેન્ડ કરવામાં આવ્યું, જે પછી તેના નાગરિકોના બદલામાં સરકારે મૌલાના મસૂદ અઝહર, અહમદ ગઝગર અને શેખ અહેમદ ઉમર સઈદને મુક્ત કર્યા, જેઓ ભારતની જેલમાં બંધ હતા. વર્ષ 2002માં આ દિવસે દિલ્હી મેટ્રોનું ઉદ્ઘાટન થયું હતું. તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ તેને લીલી ઝંડી બતાવી. ત્યારબાદ દિલ્હી મેટ્રોની પ્રથમ ટ્રેન 8.4 કિલોમીટર લાંબા શાહદારા અને તીસ હજારી કોરિડોર પર દોડી. તે સમયે દિલ્હી મેટ્રોએ 6 સ્ટેશનથી તેની મુસાફરી શરૂ કરી હતી, જે પછી 11 નવેમ્બર 2006ના રોજ પ્રથમ તબક્કાના છેલ્લા કોરિડોર વચ્ચે મેટ્રો ટ્રેનનું સંચાલન શરૂ થયું. આજે દિલ્હી મેટ્રોનું કુલ ઓપરેશનલ નેટવર્ક લગભગ 375 કિલોમીટરનું છે. તેમાં ઘણા કોરિડોર સહિત 271 સ્ટેશનનો સમાવેશ થાય છે. 2005માં આ દિવસે અલગતાવાદી સંગઠન ખાલિસ્તાન જિંદાબાદ ફોર્સ એટલે કે KZFને યુરોપિયન યુનિયન દ્વારા આતંકી સંગઠનની યાદીમાં સામેલ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 25 EU સભ્યોના દેશમાં KZFની સંપત્તિઓ સ્થિર કરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે KZF ભારતમાં પણ પ્રતિબંધિત છે. જમ્મુ અને કાશ્મીરના રહેવાસી રણજીતસિંહ નીતા આ સંગઠનના વડા છે.
2014માં આ દિવસે ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી અને મહામના મદન મોહન માલવીયાને દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Bharat રત્નથી એનાયત કરવાની જાહેરાત કરવામાં આવી હતી. અટલ બિહારી વાજપેયી એવા રાજનેતામાં સામેલ હતા જેમણે દેશના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. રાષ્ટ્રની સેવા કરવાની તેમની પ્રબળ ઈચ્છા શક્તિથી તેમણે સુશાસનનો પાયો નાખ્યો. પોખરણ પરમાણુ પરીક્ષણ અને સંયુક્ત રાષ્ટ્રમાં આપેલું હિન્દીમાં તેમનું ભાષણ આજે પણ ઇતિહાસના પાનામાં સુવર્ણ અક્ષરોમાં નોંધાયેલું છે. તે જ સમયે મહામના મદન મોહન માલવીય સ્વતંત્રતા સેનાની હોવા ઉપરાંત બનારસ હિન્દુ યુનિવર્સિટીના સ્થાપકોમાંના એક હતા. વર્ષ 1930માં આ દિવસે હિન્દી સાહિત્યકાર ઉષા પ્રિયંવદાનો જન્મ ઉત્તર પ્રદેશના કાનપુરમાં થયો હતો. ઉષા પ્રિયંવદાએ નવી કહાની ચળવળની મુખ્ય લેખિકા માનવામાં આવે છે. તે નઈ કહાની ચળવળ યુગની પ્રખ્યાત મહિલા વાર્તાકારોમાંની એક હતી. મનુ ભંડારી અને કૃષ્ણા સોહબતી. ઉષા પ્રિયંવદાના મોટા ભાગના લખાણો શહેરી મધ્યમ વર્ગના જીવન સાથે સંબંધિત છે. ખાસ કરીને મધ્યમવર્ગીય પરિવારના સંબંધોના તણાવ અને સંઘર્ષને ખૂબ જ સંવેદનશીલ રીતે રજૂ કરવાની કળામાં તેને મહારત હાંસલ કરી છે. વર્ષ 1956માં આ દિવસે બોલિવૂડ એક્ટર અનિલ કપૂરનો જન્મ મુંબઈમાં થયો હતો. અનિલ કપૂરે 1980માં તેલુગુ ફિલ્મ વંશ વૃક્ષમથી લીડ એક્ટર તરીકે ડેબ્યુ કર્યું હતું. તે પછી અનિલ કપૂર 1983માં આવેલી ફિલ્મ વો સાત દિનમાં જોવા મળ્યા હતા. અનિલ કપૂરે તેમાં લીડ એક્ટર તરીકે કામ કર્યું હતું. આ ફિલ્મ પછી તેને ક્યારેય પાછું વળીને જોયું નથી. અનિલ કપૂર તાજેતરમાં જ રિલીઝ થયેલી ફિલ્મ એનિમલમાં પણ જોવા મળ્યો હતો. વર્ષ 1524માં આ દિવસે પોર્ટુગીઝ નાવિક વાસ્કો દ ગામાનું કેરળના કોચીમાં અવસાન થયું. વાસ્કો દ ગામા 20 મે 1498ના રોજ ભારતના કેરળના કાલિકટ દરિયા કિનારે પહોંચ્યા હતા. દરિયાઈ માર્ગે અહીં આવનારા તે પ્રથમ વ્યક્તિ હતા. તેમનો ઉદ્દેશ્ય ભારતમાં માલ સામાનનો વેપાર કરવાનો હતો. વાસ્કો દ ગામા કુલ 3 વખત Bharat આવ્યા. 1524માં આ યાત્રા તેમની છેલ્લી યાત્રા હતી. વાસ્કો દ ગામા કોચીમાં મલેરિયાથી તેમનું મૃત્યુ થયું હતું. આજે દેશમાં રાષ્ટ્રીય ગ્રાહક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસ 24મી ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે, કારણ કે આ દિવસે વર્ષ 1986માં સંસદ દ્વારા ગ્રાહક સુરક્ષા કાયદો ઘડવામાં આવ્યો હતો. આ દિવસની ઉજવણીનો હેતુ ગ્રાહકોને તેમના અધિકારો વિશે જાગૃત કરવાનો છે. 24મી ડિસેમ્બર 2023 એ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ વર્ષનો 358મો દિવસ છે. હવે વર્ષ પૂરું થવામાં માત્ર 7 દિવસ બાકી છે. આજે રવિવાર છે.